સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ગંદકીનો ઉપદ્રવ, દર્દીની સારવાર કરતા ડોક્ટર પણ બીમાર પડ્યા. શહેર નવી સિવિલ હોસ્પિટલ પુનઃ વિવાદમાં સપડાઈ છે. મહાનગરપાલિકા દ્વારા વારંવાર પાઠવવામાં આવેલી ગંદકી મુદ્દેની નોટિસો બાદ પણ સિવિલનું તંત્ર ઘોર નિંદ્રામાં જ પોઢી રહ્યું છે. તાજેતરમાં પણ એસએમસી દ્વારા નવી સિવિલ હોસ્પિટલની ગંદકીના ફોટા સાથે નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ તેમ છતાં સિવિલ હોસ્પિટલમાં કોઈ સુધારો જોવા મળ્યો ન હતો. ગંદકીથી ખદબદતા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓ પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા 4 વર્ષમાં 50થી વધુ નોટિસ આપવામાં આવી છે.